DNTV, a leading local news channel of Vadodara.
Waghodia તાલુકાના મઢેલી ગામે ગ્રામજનો અને ડેપ્યુટી સરપંચ વચ્ચે પાણીના મુદ્દે બોલાચાલી થતા આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
મઢેલી ગામ ખાતે છેલ્લા 5-6 દિવસથી કેટલાક વિસ્તારના લોકોને પીવાનું પાણી મળતું નથી, જેથી આ સમસ્યાને લઈને ગ્રામજનોએ મઢેલી ગામના ગ્રામ પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને જાણ કરી હતી, જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ પાણીની સમસ્યા હલ કરવા માટે ખોદકામ કરી પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ આ કામગીરી આયોજન વિનાની હતી, જેને લઈને સફળ રહી ન હતી. અધૂરી જ કામગીરી પડતી મૂકવામાં આવી હતી. સ્થાનિક મહિલાઓ તેમજ પુરુષોએ પાણીના પ્રશ્નો માટે મૌખિક રજૂઆત કરી હતી, જે રજૂઆતોમાં સ્થાનિક લોકો તેમજ ડેપ્યુટી સરપંચ વચ્ચે બોલાચાલી સાથે એકબીજા સાથે ઝપાઝપી પણ થઈ હતી, જેથી ગ્રામજનો સાથે આ ઘટના બનતા મઢેલી ગામના 100થી વધુ લોકો, મહિલા તેમજ પુરુષો વાઘોડિયા પોલીસ સ્ટેશને પહોંચી ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ અને તેમના મળતિયા વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વાઘોડિયા પોલીસે મઢેલી ગામની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે.
લાઈનમાં નહીં લા લાઈન.
અને 7 દિવસથી રજૂઆત કરી તો ખોદી દારૂ પીધેલી હાલતમાં એ લોકો ખોદવા આવ્યા હતા રાતે, બરાબર છે. ખોદીને ગયા, ખોદીને નાહી ગયા. બીજે દિવસ આખો દિવસ પડતો મૂક્યો. મેન મેન રસ્તો છે આવ્યો.
મઢેલી ગામેથી આવ્યા છે. મારી નામ સુશીલાબેન છે અને આ અમે જાણ કરવા ગયા હતા કે 7 દિવસથી પાણી નથી આવતું, બરાબર છે. અને પાઇપલાઇન અમે નાખવાની કીધી કે લોખંડની પાઇપ વ્યવસ્થિત નાખો, ના કે આ પેલી પાઇપ જે ભંગાર પાઇપ હતી તે નાખવા ઉઠ્યા એ લોકો. તો કહેવા ગયા, પેલા છોકરાએ કીધું અમારા વતીનું કે આ બેનો વ્યવસ્થિત કરી આલો, બરાબર છે. એને તરત દોડી પડ્યા બધા. હા હા, તરત જ. કેમ આદિવાસીને પાણી ના જોઈએ? અમે સરપંચ હું લેવા બનાવીએ છીએ? એમને સરપંચ બનાવીએ તો પાણી ગરીબોનું સાંભળવા માટે બનાવીએ છે ને, તો એમને કેવું જોઈએ ને.
અને રાત એવું કેવું બોલે છે?
હા, અને જેવું તેવું બોલે એવું થોડું ચાલે કે તમે લોકો આ પાણી તમે પીજો, આ ચાલશે, એવું થોડું ચાલે.
માસી, તમે અમને રજૂઆત કરી હતી?
હા હા, રજૂઆત કરી હતી ને.
શું તમને કહેવામાં આવ્યું?
હા, આયા ખરા જેસીબી. હા, આજ પાણી આવશે એમ.
કોને એવું કીધું તમને?
હા, સરપંચ, ડેપ્યુટી સરપંચ છે એને.
શું નામ છે?
હા, પૂનમભાઈ.
કયું ગામ છે?
હા, મઢેલી.
તમારું નામ શું છે?
સુશીલાબેન.
મઢેલીથી આવું છું, મુમતાજબેન મારું નામ છે. જ્યારે સરપંચને અમે બનાવીએ છીએ શા માટે કે અમારી કોઈ પણ તકલીફ સમજી શકે એ લોકો, એટલા માટે અમે સરપંચને વોટ આપીએ છીએ. અને સરપંચ જ્યારે હોય તો અમારી કોઈ પ્રોબ્લેમ સમજવા રાજી ના હોય તો અમારે શું કરવું? અને પાણીના બારામાં કીધું તો એ લોકોએ માણસો પર એટેક કર્યું, એ એમની ઇન્સાનિયત ના કહેવાય.
કેટલા દિવસથી તમારા ગામમાં પાણી?
8 દિવસથી પાણી નથી આવતું.
તો અમને રજૂઆત કરી તો શું થયું છે? હકીકત શું બની?
હકીકત બની એ કે પેલા એ લોકોએ પાઇપ નાખી, એ સારી આખી પાઇપ જ બેન થઈ ગઈ. મેઇન રોડ પર એ પાઇપ ચાલે એવી જ નથી અને પાઇપ આખી બેન થઈ ગઈ છે. અને જ્યારે આ છોકરાઓ કહેવા ગયા તો એ લોકો સરપંચને સરપંચની રીતે વાત કરવી જોઈએ ને, બધાને બોલાવીને એટેક ના કરવા જોઈએ માણસોને. એ લોકોએ હુમલો કર્યો હતો. આદિવાસી લોકોને એ આ જ પ્રોબ્લેમમાં રહેવાનું, પાણીની તકલીફ, બધી વાતની તકલીફ, કીચડ આટલું આટલું થઈ જાય છે ચોમાસામાં, રોડના ઠેકાણા નહીં, જફા જફી થઈ હતી. અને હેલફેલ બોલે એ તો નહીં જ સારું ને. લેડીસો હતી કઈ કેટલી બધી, એ લોકોને બોલવાની તમીજ હોવી જોઈએ. સરપંચ બને તો સરપંચની રીતે રહેવું જોઈએ.
કોણ બોલતું હતું? શું નામ છે એનું?
પૂનમભાઈ. અને બીજા મેં એવું કહું, સરપંચ જોડે જે કઈ મેટલ હોય તો સરપંચ જોડે થાય છે, આલતુ ફાલતુ માણસો જોડે કોઈ મેટલ નહીં હોતી. એ બધાને આવવાની શું જરૂર હતી? જે મેટલ હોય એ સરપંચને પૂરી કરવાની હોય, બધા ફાલતુ માણસોને ના પૂરી કરવાની હોય.
એટલે બીજા બહારના લોકો?
ગામના જ વિજયભાઈ, સુરેશભાઈ ને એ બધા હતા એમ કે.
કોના માણસો હતા એ?
એ બધા ગામવાળા હતા, ડેપ્યુટી સરપંચના.
પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, માજી સરપંચ મઢેલી. આજે મઢેલી ગામની અંદર જે નવી નગરીમાં જે બનાવ બન્યો છે, 7 દિવસથી ડેપ્યુટી સરપંચને રજૂઆત કરતા આજે હોદ્દેદાર ડેપ્યુટી સરપંચ હોય અને એને રજૂઆત કરી છતાં 7-7 દિવસથી પાણીનો નિકાલ આવતો નથી. અને 4 દિવસ પહેલા એ લોકો જ્યારે આયા જેસીબી લઈને અને ખોદી અને મેઇન રોડ પીડબ્લ્યુડીનો મેઇન રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી પાઇપ દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં આ લોકો ભાગી ગયા ત્યાંથી. બીજે દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી, એને એ નીકળી, ફરી પાછી સરાફ ફ્રૂટ કંપનીની ટ્રક બેઠી છે ત્યાં આગળ અને એ પાઇપ બેન્ડ વરી ગઈ છે. તો આ લેડીઝો એમને રજૂઆત કરવા ગયા તો આ લોકો 4-5 જણને સાથે રાખી અને સ્થળ પર આવી અને આ લોકો મારામારી કરેલ છે. સ્ટેશનની અંદર જે છોકરા જોડે આ લોકો મારામારી કરવા ગયા હતા એમને લઈ અને આજે લેડીઝો બધી સાથ અને સહકાર આપવા માટે પોલીસ સ્ટેશન સુધી બધા આવ્યા છે અને પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ થશે.
તમારી શું માંગ છે?
કઈ જાતની ફરિયાદ છે? ફરિયાદ કઈ રીતની છે?
એ એક આદિવાસીના છોકરા જોડે મારામારી કરી છે આ લોકોએ, પાણીની ફરિયાદ છે અને આદિવાસીના છોકરા જોડે એક મગજમારી કરી છે અને અભદ્ર આ લોકોએ શબ્દોનો ઉપયોગ કર્યો છે, જેથી કરી આગળ અમે ફરિયાદ કરીશું. કેમ કે હું બહાર હતો, બહારથી હું 4 કલાકમાં અહીંયા પહોંચ્યો છું, કેમ કે એમનું સાંભળવા વાળું જ કોઈ નથી. અને આવા બનાવ અગાઉ બી 2 વાર બની ચુક્યા છે.
આગળ તમારી માંગ શું છે?
આગળ કોઈ માંગ નથી ભાઈ. ડેપ્યુટી સરપંચને અમે એવું કહીએ છીએ કે વહીવટ તું કરે છે તો અનગઢ વહીવટ કરવાનું છોડી દે, સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિકને, ગામની પ્રજાને કોઈ પણ તકલીફ ના પડે. ના સમજણ પડે તો બીજાને પૂછીને કામ કરો. આવા અનગઢ વહીવટથી પબ્લિક દુખી થાય. આજે 7-7 દિવસથી ગામની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે હેન્ડપંપેથી પાણી પી લો, તમારા માટે તો આ જ પાણી છે. સાચી વાત છે ભાઈ? શું કહે છે તમને? તમારે લાયક આ જ પાણી છે. કેમ આદિવાસી પબ્લિક ત્યાં આગળ રહે છે એટલે એના માટે એ લોકો એવું કહેવા માંગે છે કે આ લોકોને આ જ પાણી પીવાનું. તો અમારે એવું કેવું છે, અમારી માંગ છે કે એ વ્યવસ્થિત રીતે એને ખોદાન કરી ત્યાં આગળ જે બી લોખંડની પાઇપ, પીવી લોખંડની પાઇપ યા તો ભૂંગળા નાખી અને વ્યવસ્થિત આ લોકોને પાઇપ નાખી આપે અને ફરીથી એ પાણી ચાલુ કરે. અમારે બીજું કોઈ એ નથી ભાઈ, બરાબર છે. અને તમે જે મારામારી કરી છે એ કરી છે, એ તો પોલીસ એફઆરઆઈ થવાની થવાની ન થવાની.
આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગામ લોકો સાથે જે નવી નગરીની અંદર પાણીની સમસ્યા થઈ, 6 દિવસ પહેલાં આ સમસ્યા થઈ છે, પણ સરપંચ દ્વારા કોઈ પણ નિરાકરણ ના આવવાથી મેં કાલે પરમ દિવસે તલાટીને રજૂઆત કરી તો મને તલાટીએ એવું કીધું કે ભાઈ હજુ જેસીબી આવ્યું નથી. તો સવારની વાત હતી, પછી મેં સાહેબને કીધું આજે નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. હું એમને બધાને મળીને જ ગયો હતો અને ત્યાર પછી સાંજે જેસીબી આવી ગયું એટલે મને એવું લાગ્યું કે કામ થઈ ગયું હશે, પણ કામ થતાં થતાં ઠીક છે, સ્વાભાવિક છે કે કામ થાય એટલે પ્રોબ્લેમ આવવાના, પણ ત્યાર પછી પણ એનું સોલ્યુશન નથી આવ્યું. જ્યારે આજે સવારમાં જેસીબી આવ્યું ત્યારે હું લગભગ 8:30 ત્યાંથી નીકળ્યો તો રસાકસી એટલે કે જફાજફી થઈ રહી હતી એક મનીષભાઈ સાથે અને પૂનમભાઈ કે જે ડેપ્યુટી છે હાલની અંદર. પણ આ બધી વાતોને ધ્યાનમાં લઈને મારે વધારે એમ એટલું જ કહેવું છે કે આ જફાજફી કરવાનું કારણ શું કે તમે એક સારા સરપંચને હોદ્દા પરથી અવિશ્વાસની દરખાસ્ત મૂકીને હટાવી દીધો અને આજે તમે પોતે સરપંચ બન્યા છો તો તમને પ્રોબ્લેમનો ફેસ અનુભવ થાય છે. પણ આ શ્રમજીવીઓનો શું ગુનો છે કે જે તમારા ઘરે રાત દાડો કામ કરવા આવે છે, આજે એમને આજે પોલીસ સ્ટેશન આવવાનો વારો થયો. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત છે આજના જે સરપંચ છે એમને. એટલે વહેલી તકે આ કામનું નિરાકરણ આવે અને કોઈને એક્રોસિટી લગાવવી પડે કે કોઈની પરિસ્થિતિ ગંભીર થાય, કોઈને જેલ જવું પડે એવો વારો ના આવે. કારણ કે ગામમાં આ જે અરાજકતા ફેલાય છે એનું કારણ એક જ છે કે જે અવિશ્વાસની દરખાસ્ત છે. અને આવનાર સમયમાં મઢેલી સમરસ હતી એ સમરસ રહે એવો મારો પ્રયત્ન છે, પણ જો ગામમાં આવું આવું જ વાતાવરણ રહેશે તો બે જૂથો વચ્ચે આવનાર સમયમાં ઘર્ષણ થશે. એટલે અહીંયા આ જનતા ઝઘડો ના થાય, ગામ બગડે ના, એટલા માટે પોલીસ સ્ટેશનમાં આવી છે. કારણ કે સવારમાં જે જફાજફી મેં જોઈ છે એ ખરેખર ઉગ્ર હતી. અને એક સરપંચ આપણા એવા છે જે પૂનમભાઈ દ્વારા જે 5-7 આદમી માણસોને લઈને આવવું અને એમના દ્વારા અપશબ્દો બોલાવવા એ પણ ખોટી વાત છે. એ પણ એમની પર ધ્યાન આપવું જોઈએ એમને કે આ બીજી વાર આવો પ્રોબ્લેમ ઊભો ના થાય. કારણ કે મારી સાથે એક ઘટના બની છે જેના મીડિયા પણ આપ સાક્ષી છો.
જેથી આવી વારંવાર ઘટના બની અને આખું ગામ એક તરફી જઈ અને કોઈને ટોર્ચર ના કરે એવી મારી વિનંતી છે. અને આ લોકો એક મજૂરિયાત વર્ગમાંથી આવે છે, જેમના પોતાનો દિવસ બગાડ્યો છે, તો આવી રીતે અહીંયા ના આવવું જોઈએ, એમને ત્યાં જ એનો ઉકેલ લાવવો જોઈએ. સરપંચ હાલ પૂનમભાઈ અંબાલાલ પટેલ છે કે જે બની બેઠેલા સરપંચ છે, એમને ડેપ્યુટી બનાવેલા હતા, પણ પ્રકાશભાઈ અમારા હતા, એમને અવિશ્વાસની દરખાસ્તમાં એમને ઉડાવી દીધા અને એમને પોતે સ્વૈચ્છિક રિઝાઇન આપવું પડ્યું, અને જેના કારણે આજે એ કામ વહીવટદાર તરીકે કરે છે. જેથી હોઈ શકે એમને વહીવટ કરતા ના આવડતું હોય તો એ શીખી લે પાછા જઈને, મારી તો એવી પણ વિનંતી છે. કારણ કે સરપંચ બનવું એ બધાના હાથની વાત નથી. આજે લોકલાડીલા સરપંચને તમે અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે, એનું જ આ પરિણામ છે, બીજું કંઈ નથી.
શું નામ તમારું?
મારું મહેન્દ્ર ચૌહાણ.